નમસ્તે ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સ્ટફ કેપ્સિકમની રેસીપી, એટલે કે ભરેલા શિમલા મિર્ચની રેસીપી. આપણે આમાં એક અલગ રીતે, નવી રીતે સ્ટફિંગ કરવાનું છે. ખૂબ જ ટેસ્ટી એવી આ ડીશ બને છે. તો ચલો સ્ટફ capsicum બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે એનું સ્ટફિંગ બનાવવાનું રહેશે. તો સ્ટફિંગ બનાવવા માટે એક પેનની અંદર એક ચમચી તેલ એડ કરશું. તેલને સરખી રીતે ગરમ થવા દઈશું. અડધી ચમચી જીરું એડ કરી જીરુંને આપણે સતળાવા દઈશું. એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું. દસથી બાર મીઠા લીમડાના પાનને એડ કરી દસથી વીસ સેકન્ડ માટે આદુ લસણની પેસ્ટને આપણે સતળાવા દઈશું. એટલે આદુ લસણની પેસ્ટને સરખી રીતે સતળાવા દઈશું. સતળાઈ જાય એટલે એની અંદર મેં અહીંયા ચારથી પાંચ લીલા મરચાં લીધા છે, એને ઝીણા કટ કરી મરચાંને એડ કરી દઈશું. ફરીથી એક ચમચી જેટલા શિંગદાણા એડ કરશું. દસ વીસ સેકન્ડ માટે મરચાં અને શીંગને સરખી રીતે સતળાવા દઈશું અને હવે એની અંદર આપણે શાકભાજી એડ કરી દઈશું. તો મેં અહીંયા એક નાની સાઈઝની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એ એડ કરી દઈશું. એક ચમચી જેટલા મેં બાફેલી મકાઈના દાણા લીધા છે, એ એડ કરી દઈશું. એક ચમચી જેટલું ઝીણું ગાજર સમારીને એડ કરી દઈશું. બે ચમચી જેટલી ઝીણી સમારેલી કોબીને એડ કરશું અને બે ચમચી જેટલા ઝીણા સમારેલા capsicum ને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારી પાસે જે પણ શાકભાજી હોય એ એડ કરવાના અને ના હોય એને સ્કીપ કરી દેવાના. હવે બે ચમચી જેટલી ઝીણી સમારેલી ફણસી એડ કરશું. બે ચમચી જેટલી ઝીણી સમારેલી પાલકને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ભરપૂર પ્રમાણમાં આપણે શાકભાજી લીધા છે. ખૂબ જ ટેસ્ટી એવું આ સ્ટફિંગ બનશે અને હેલ્ધી એવું સ્ટફિંગ બનશે. છેલ્લે આપણે એક મેં અહીંયા નાની સાઇઝનું બટેટું લીધું છે, એને પણ ઝીણી સમારીને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં શાકભાજી છે ભરપૂર પ્રમાણમાં છે, ખૂબ જ હેલ્ધી એવી આ સ્ટફિંગ બનશે. તો બધા જ શાકભાજીને સરખી રીતે મિક્સ કરી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખી બેથી ત્રણ મિનિટ માટે આપણે આ શાકભાજીને સતળાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ શાકભાજીને ઝીણા ઝીણા કટ કરીને એડ કર્યા છે એટલે સતળાતા વાર નહીં લાગે. હવે શાકભાજી છે એ સરખી રીતે ચડી ગયા છે, કૂક થઈ ગયા છે. હવે એની અંદર મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે, છીણીને એડ કરી દઈશું.
બટેટા છે એ સરખી રીતે છીણાઈ ગયા છે, મેશ થઈ ગયા છે. હવે એની અંદર મસાલા કરી દઈએ. તો મેં અહીંયા અડધી ચમચી ઓરેગાનો લીધો છે, અથવા તમારી પાસે પીઝા સિઝનિંગ હોય તો એ એડ કરી દેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલો કાળા મરીનો ભૂકો એડ કરશું. આનાથી ખૂબ જ ટેસ્ટી એવું સ્ટફિંગ લાગે છે. અને વન ફોર ટીસ્પૂન જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને હવે બધા જ મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈશું અને સરસ મજાનું એક સ્ટફિંગ છે એ આપણે રેડી કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, સરસ રીતે મસાલો છે એ મિક્સ થઈ ગયો છે, એક સરસ મજાનું સ્ટફિંગ બની ગયું છે. તો છેલ્લે આપણે મેં અહીંયા અડધા કપ જેટલું ચીઝ એડ કર્યું છે અને ચીઝ એડ કરી સરખી રીતે મિક્સ કરી મસાલો રેડી કરી દઈશું. હવે મેં અહીંયા ત્રણ અલગ અલગ કલરના, બે રેડ અને ગ્રીન કલરના capsicum લીધા છે. તમારી પાસે ખાલી ગ્રીન, રેડ કે મિક્સ કલર હોય એ કોઈ પણ capsicum લઈ શકો છો. આવી રીતે ઉપરથી થોડુંક capsicum કટ કરી એ ભાગને આપણે સાચવી રાખવાનો છે. અંદરથી બિયાવાળો ભાગ બહાર કાઢી નાખીશું અને આવી રીતે આપણે બધા જ capsicum ને રેડી કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ત્રણેય capsicum સરખી રીતે રેડી થઈ ગયા છે. એની અંદર આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એનાથી આ capsicum ને આપણે સ્ટફ કરી દઈશું. એક સરખી રીતે દબાવી અને બધી જ બાજુ સરખી રીતે મસાલો ફિટ થઈ જાય એવી રીતે આપણે સ્ટફ કરી દઈશું. થોડું થોડું હળવા હાથે ચમચીની મદદથી પ્રેસ કરતા જઈશું, એટલે જ્યારે આપણે capsicum ને શેકીએ ત્યારે સ્ટફિંગ છે એ બહાર ના આવતું રહે. ઉપરનો ભાગ જે આપણે capsicum નો કટ કર્યો હતો એને ફરીથી આપણે ઉપર ફિક્સ કરવાનું છે. તો સ્ટફિંગ ભરાઈ ગયા પછી ઉપરનો ભાગ સેટ કરી અને આવી રીતે ટૂથપીકની મદદથી આપણે ફરીથી એક ઢાંકણ જેવું બનાવી capsicumના ઉપરના ભાગને આપણે ફિક્સ કરી દઈશું. એટલે શું થશે કે શેકતી વખતે મસાલો છે એ બહાર નહીં આવે. તો ફ્રેન્ડ્સ, હવે બધા જ capsicum બનીને રેડી થઈ ગયા છે. હવે આ capsicumને તમારે બેક કરવા હોય ઓવનમાં તો તમે આવી રીતે મૂકી અને બેક કરી શકો છો, અથવા તમારી પાસે ઓવન ના હોય તો આપણે એને ગેસ ઉપર શેકશું. તો આવી રીતે એક પેનની અંદર અડધી ચમચી તેલ એડ કરી અને capsicumને આપણે ધીમા ગેસે શેકાવા દઈશું. વચ્ચે વચ્ચે ફેરવતા જશું, બધી જ બાજુ સરખી રીતે શેકાઈ જાય એવી રીતે શેકતા જશું. ઢાંકણ ઢાંકી અને થોડીક વચ્ચે વચ્ચે આપણે બધા જ capsicumને ફેરવતા જશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે ભરેલા capsicum બનાવશું તો એને તમે એઝ અ સ્ટાર્ટર તરીકે પણ ખાઈ શકો છો, અથવા તમે એની પંજાબી ગ્રેવી બનાવી અને આવી રીતે ભરેલા capsicumનું શાક પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, બધા જ capsicum શેકાઈને રેડી થઈ ગયા છે, સરસ એવી સુગંધ પણ આવી રહી છે. તો હવે આ બધા જ capsicumને આપણે એક પ્લેટની અંદર બહાર કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ capsicumને મેં એઝ અ સ્ટાર્ટર તરીકે બનાવ્યા છે. તો સર્વ કરતાં પહેલાં એક નાની એવી પ્રોસેસ હજી આપણે બાકી છે. તો ફ્રેન્ડ્સ, એક પ્લેટની અંદર capsicumને બહાર કાઢી ઉપરનો capsicumનો ભાગ આપણે મૂવ કરી દઈશું. ટૂથપીકને આપણે બહાર કાઢી લઈશું અને એક capsicumને વચ્ચેથી બે ભાગ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, તમારી પાસે નાની નાની સાઇઝના capsicum હોય તો કટ કરવાની જરૂર નથી, તમે આખા capsicum પણ સર્વ કરી શકો છો. હવે ફરીથી એક પેનની અંદર બધા જ ભરેલા capsicumને સેટ કરી દઈશું. ઉપરથી થોડુંક છીણેલું ચીઝ સ્પ્રિંકલ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ માટે આપણે ચીઝને મેલ્ટ થવા દઈશું. ચીઝ એડ કરવાથી ખૂબ જ ટેસ્ટી એવું આ સ્ટાર્ટર બને છે. તો ફ્રેન્ડ્સ, હવે સરસ રીતે ચીઝ મેલ્ટ થઈ ગયું છે. હવે આ ભરેલા capsicum છે એ સર્વ કરવા માટે રેડી છે. તો મેં અહીંયા એક પ્લેટની અંદર આવી રીતે લેટીસને મોટી મોટી કટ કરી એડ કરી દીધી હતી. એની ઉપર આપણે બધા જ capsicumને મૂકી દઈશું. ઉપરથી પેરી પેરી મસાલો, કાળા મરીનો ભૂક્કો, છીણેલું ચીઝ અને ઝીણી સમારેલી કોથમીરથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આ ભરેલા capsicum છે એ ખાવા માટે રેડી છે. ખૂબ જ ટેસ્ટી એવી ડિલિશિયસ એવી આ સ્ટાર્ટરની રેસીપી છે. ખૂબ જ ટેસ્ટી એવા capsicum લાગે છે. તમે ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો અને એક અલગ રીતે શાકભાજીથી ભરપૂર એવી સ્ટફ capsicumની રેસીપી જો તમને પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓનું નોટિફિકેશન મળતું રહે. Thank you for watching. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.